આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું શનિ પ્રદોષ વ્રતની. તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ શનિ પ્રદોષ વ્રત છે. પ્રદોષ પૂજાનો સમય છે સાંજે છ વાગ્યાથી આઠ વાગ્યાને ત્રીસ મિનિટ સુધી. આ વ્રત રાખવાથી અને ભગવાન શિવની પૂજા યોગ્ય રીતે કરવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવાથી શિવજીની કૃપા તથા શનિદેવની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. માતા પિતા આ વ્રત સંતાનની રક્ષા અને પ્રગતિ માટે પણ કરે છે. શનિ પ્રદોષના દિવસે રુદ્રાભિષેક કરી શકાય છે. આ દિવસે પ્રદોષકાળમાં મહાદેવ ભોલે શંકરની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સવારે સ્નાન કરી ભગવાન શિવની બીલીપત્ર, ગંગાજળ, ચોખા, ધૂપ, દીપ સહિત પૂજા કરો. સાંજે ફરીથી સ્નાન કરીને આ જ રીતે શિવની પૂજા કરવી. આજે શનિદેવના મંદિરે જઈને તેમને તેલ અર્પણ કરવું જોઈએ. શનિ પ્રદોષનું વ્રત કરો કે ન કરો, પણ તેની વાર્તા ચોક્કસ સાંભળો. અહીં આપણે હવે વાર્તા કરીશું. શનિ પ્રદોષની વાર્તા. બહુ સમય પહેલાંની આ વાત છે. એક નગરમાં અત્યંત સમૃદ્ધ શેઠ રહેતા હતા. તેમના ઘરમાં ધન સંપત્તિની છોળો ઉડતી. શેઠનું આચરણ એકદમ શુદ્ધ હતું. તેમનો સ્વભાવ ખૂબ દયાળુ હતો. ધર્મમાં પણ અખૂટ શ્રદ્ધા હતી. શેઠના પત્ની પણ એવા જ શ્રદ્ધાળુ સ્વભાવના હતા. પરંતુ કહેવાય છે ને કે ભગવાન પોતાના સાચા ભક્તોની અવારનવાર કસોટી લેતા રહે છે. એ જ ક્રમે ભગવાને આ શેઠ શેઠાણીને લગ્નના ઘણા વર્ષો વીતી ગયા છતાં સંતાન સુખ આપ્યું ન હતું. આ દુઃખથી છુટકારો મેળવવા આ દંપતીએ તીર્થયાત્રા પર જવાનું નક્કી કર્યું. બંને ગામની સીમમાં જ પહોંચ્યા હતા કે એમને ત્યાંના એક પ્રાચીન વડલાની છાયામાં એક સમાધિમાં લીન સાધુ દેખાયા. તરત જ આ બંનેના મનમાં તે સાધુના આશીર્વાદ લેવાની કામના જાગૃત થઈ. પતિ પત્ની બંને સાધુની સામે હાથ જોડી બેસી ગયા. ધીમે ધીમે દિવસ ઢળતો ગયો, અંધારું થઈ ગયું. દિવસની રાત અને રાતની સવાર થઈ ગઈ, પરંતુ દંપતી ત્યાં જ બેસી રહ્યું. પ્રાતઃકાળમાં જ્યારે સાધુ સમાધિમાંથી જાગ્યા ત્યારે દંપતીને પોતાની સામે જોઈને મંદ મંદ સ્મિત વેરવા લાગ્યા અને બોલ્યા, તમારી પીડા મેં જાણી લીધી છે. સાધુએ તે દંપતીને કહ્યું કે એક વર્ષ સુધી શનિવારના દિવસે આવનારી ત્રયોદશીનો ઉપવાસ કરો, તમારી મનોકામના ચોક્કસ પૂર્ણ થશે.
તીર્થયાત્રાથી પાછા ફરીને શેઠ દંપતીએ સાધુએ સૂચવેલી વિધિ અનુસાર શનિ પ્રદોષનું વ્રત પૂરી શ્રદ્ધાથી કરવાનું શરૂ કર્યું. તેના પ્રતાપે શેઠાણીને પૂરા દિવસો રહ્યા અને તેમણે એક સુંદર તંદુરસ્ત બાળકને જન્મ આપ્યો. આમ શનિ પ્રદોષ વ્રત દંપતીને ફળ્યું. હે પ્રભુ, આ કથા સાંભળનાર અને વાર્તા કરનારના સૌની મનોકામના પૂર્ણ કરજો. બોલો ઉમાપતિ મહાદેવની જય, શ્રી શનિ મહારાજની જય. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.